નમસ્કાર દર્શક મિત્રો, Gujarat એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા ફટકારતી ધોરાજી સેશન્સ કોર્ટ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા ફટકારતી ધોરાજી સેશન્સ કોર્ટ. ધોરાજીની સગીર વયની દીકરી પર એમના સગા પિતાએ આચર્યું હતું દુષ્કર્મ. પિતાએ સગીર વયની દીકરી પર વારંવાર આચર્યું હતું દુષ્કર્મ. સગીર વયની દીકરીએ એના જ સગા પિતા વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી દુષ્કર્મની. ફરિયાદીની ફરિયાદના આધારે અને પોલીસ તપાસ તેમજ ભોગ બનનારના નિવેદનના આધારે આરોપીને વીસ વર્ષ જેલની સજા ફટકારવામાં આવી છે. ધોરાજી સેશન્સ કોર્ટે સજા ફટકારી આરોપીને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો. ધોરાજી સેશન્સ કોર્ટના સરકારી વકીલ કાર્તિકેય પારેખની દલીલો માન્ય રાખી કોર્ટે સજા ફટકારી.
રોલ સાહેબ.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એ એમ શેખ સાહેબે ધોરાજી તાલુકાના એક આરોપીને પોતાની સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરવાના કેસમાં વીસ વર્ષની સજા, પાંચ હજાર રૂપિયા દંડ અને ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ ફરમાવેલો છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર આરોપીની દીકરી હતી. ભોગ બનનાર જ્યારે છ માસની હતી ત્યારે તેની સગી માતા મૃત્યુ પામેલી. એ વખતે પણ તે અપમૃત્યુના દુષ્પ્રેરણનો આઈપીસી ત્રણસો છનો કેસ આરોપી ઉપર થયેલો હતો, પરંતુ તે કોઈ કારણોસર છૂટી ગયો છે. ત્યારબાદ હાલ ભોગ બનનાર સત્તર વર્ષ જેવી ઉંમરની હતી, તેને આરોપી પોતાની પાસે રાત્રે સુવા બોલાવતો અને ધરારીથી તેની સાથે દુષ્કર્મ કરતો. આવું વારંવાર બનતું અને ભોગ બનનારની પરદાદી એટલે કે આરોપીની દાદી એક બે વખત અટકાવવાનો પ્રયત્ન કર્યો. આરોપીની પરદાદીએ જુબાનીમાં એવું પણ કહેલ કે આરોપી તેને માર મારતો. એટલે આ તમામ સંજોગો અને આરોપીની વર્તણૂક જોઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એ એમ શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજાર દંડ ફટકારેલ છે. સર્વોચ્ચ અદાલતની ગાઈડલાઈન એવી હોય છે કે ભોગ બનનારની કોઈ પણ પ્રકારે ઓળખ છતી ન થવી જોઈએ અને આરોપી ભોગ બનનારના સગા પિતા છે, એટલે સંભવતઃ આરોપીનું નામ પણ નથી જાહેર કરતા. કોર્ટે જજમેન્ટમાં પણ આરોપીનું નામ જાહેર નથી કરેલું.